જેના દિવ્ય સુદિવ્ય જે ચરિતમાં વિલસી હરિ તો રહ્યા, સંબંધે થઈ શૂન્ય જે વિચરતા દાસત્વધારી રહ્યા. આપે અક્ષર સુખ ભક્તજનને સુહૃદ બની સર્વદા, એવા સ્વામી પ્રબોધદાસ ગુરુને ભૂલકા સહુ સેવતા. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજી મહારાજની જય. પ્રગટ ગુરુ હરિ પ્રબોધ સ્વામીજી મહારાજની જય. હરિપ્રબોધમ પરિવારની જય જય જય. દાસના દાસ થવાની જય જય જય. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કે હવે પરિવારની સભામાં બધા જ સિન્સિયરલી આવવા માંડ્યા. આજે છસો જેટલા ભક્તો અહીંયા બિરાજી ગયા છે, પણ હોલની કેપેસિટી તો એક હજારની છે, એટલે હજુ આપણે બધાએ દાખલો કરવો છે, ગુરુહરિને રાજી કરી લેવા છે. એટલે આપણે બધા નિયમિત પરિવારની સભામાં અને હવે સમયસર આજે સાત પાંચ વાગે ધૂન ભજન ચાલુ થઈ ગયા હતા, સાત વાગે આપણે પૂર્ણાહુતિ કરીશું, જેથી કરીને આપણે અહીંયા પછી પ્રસાદ લઈ અને સમયસર લોંગ ડિસ્ટન્સવાળા હોય ઘરે પહોંચી શકે, અથવા બીજી કોઈ જગ્યાએ નાના મોટા પ્રસંગે જવાનું હોય તો પણ તમે જઈ શકો. આજની આ સભામાં આમ તો આપણે પાર્ટ વન ગણીશું. ભજન શા માટે, ભજનની અનિવાર્યતા, ભજનના બેનિફિટ, ભજન કેવી રીતે કરવું એ આપણે બહુ ડિટેલમાં પ્રસંગો સાથે સમજવું છે. કારણ કે ગુરુ હરિએ આપણને મેઇન ટૂલ આ જ આપ્યું છે. તમે ભગવાનના માર્ગે ચાલો છો, લૌકિક કે આધ્યાત્મિક કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય તો એનું સોલ્યુશન ભજનથી જ છે. ભજન કરવું જોઈએ. અમે આ વખતે જઈને આવ્યા, હમણાં સૌરાષ્ટ્રની યાત્રા કરી, જસદણ હતા એક દિવસ, એક દિવસ રાજકોટ, એક દિવસ જામનગર, તો બધે અદ્ભુત દર્શન થયું. બહુ બધા ભજનીક છે જસદણમાં તો ખાસ. ઘણા પ્રસંગો જસદણના બી જાણ્યા. પણ આપણે ભજન શા માટે કરવું જોઈએ એની ઉપર આજે થોડીક વાત કરીએ. પાર્ટ ટુ પછી આવતા રવિવારે.
ભજન છે ને, ભગવાન સ્વામિનારાયણે ગુણાતીતાનંદ સ્વામીએ લખ્યું છે સ્વામીની વાતમાં કે સ્વામિનારાયણ નામના મંત્ર જેવો બીજો કોઈ મંત્ર આજ બળ્યો નથી. એ મંત્રે કાળા નાગનું ઝેર ન ચડે. બીજો બેનિફિટ કયો છે, એ મંત્રે વિષય ઉડી જાય છે. ત્રીજો બેનિફિટ કયો છે કે એ મંત્રે બ્રહ્મરૂપ થવાય છે. અને ચોથો બેનિફિટ કયો છે કે એ મંત્રે કાળ, કર્મ અને માયાનું બંધન છૂટી જાય છે. તો વિચારને પામીએ આપણે. આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી બોલી, આ વ્યક્તિનો કોઈ સામાન્ય સાધુ કે સામાન્ય પુરુષ નહીં બોલ્યો. મૂળ અક્ષર મૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી સાકાર બ્રહ્મ જ બોલેલા છે કે આ મંત્રે કાળા નાગનું કાળા નાગનું ઝેર ના ચડે એટલે કોઈ પ્રકારનું દુઃખ ના આવે આપણને. કોઈ પણ પ્રકારનું કદાચ દુઃખ આવી ગયું હોય તો પણ ભજન કરવાથી દુઃખ ટળી જાય. આપણે એ ટૂલનો હવે સિન્સિયરલી ઉપયોગ કરવો છે બસ. એટલે આજે ભગવાને પ્રેરણા કરી કે ધૂન ભજન કીર્તન આપણા કીર્તન ભક્તિ આપણી ચાલશે એક્ઝેક્ટ પાંચથી એક્ઝેક્ટ સાડા પાંચ. હવે આપણે ટાઈમ ટુ ટાઈમ જ બધું ચલાવવું છે. મેં નક્કી જ કર્યું હતું કે એક જણ હોય કે બે જણ હોય. દેવદત્તભાઈ આવી ગયા તો મેં તો દેવદત્તભાઈને કીધું કે તું સિંગર ને હું શ્રોતા, આપણે બે જ, વાંધો નહીં. નો થોડા ભક્તો આવી ગયા હતા, પણ સાડા પાંચ વાગે આપણે ભક્તિ કીર્તન ભક્તિ પૂરી થાય એટલે આપણે દસ મિનિટ સિન્સિયરલી આર્તનાદ કરો. જે બી આપણા પ્રશ્ન હોય ભગવાન સમક્ષ મૂકી દો, અરજી કરી દો બસ. અને અરજી ઉપર ભજનરૂપી પેપર વેટ મૂકી દો. પ્રાર્થના કરીએ ભજન દરમિયાન, એ પ્રબોધ સ્વામી કે અરજી છે, અને પછી ભજન કરીને આર્તનાદ કરીને પુકાર કરીને એ આપણું પેપર વેટ છે. આપણે દર રવિવારે આ દસ મિનિટ તો મિનિમમ ભજન કરવું જ છે. ભજનના ખૂબ બેનિફિટ છે. ભગવાન ગુણાતીતાનંદ સ્વામી શું કીધું, કાળા નાગ કોઈ પણ પ્રકારનું દુઃખ આવ્યું તો દુઃખ જતું રહેશે. પ્રસંગો સહિત આપણે બધા સમજીશું. આજે પેલા મુદ્દા સમજાવું, થોડાક પ્રસંગો કહીશ. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે ભજનથી કાળ કર્મ અને માયાનું બંધન. પેલું શું કીધું, કાળા નાગનું ઝેર ન ચડે, વિષય ઉડી જાય છે. આજે ઘણા બધા સાધકો, ઘણા બધા યુવકો, કોઈ પણ ગ્રહી કે ત્યાગી, બધા જ ભગવાન તરફની યાત્રા કરે છે. એટલે દરેકને યુદ્ધ આવે. આપણું યુદ્ધ બહારનું નથી. આપણું યુદ્ધ આપણે કંઈ ઓપરેશન સિંદૂર ને એ બધામાં નથી ઉતરવાનું. આપણે આપણું ઓપરેશન જુદું છે. તો એ ઓપરેશન એટલે કે એ યુદ્ધ જ્યારે ચાલતું હોય તો અનંત પ્રકારના પ્રશ્ન આપણને, યુવાન છે, વૃત્તિ હોય, દેહ છે આપણું, જ્યાં સુધી પોતાને પુરુષ માનીએ ત્યાં સુધી સ્ત્રીનું જાન પણ અને સ્ત્રી પોતાની જાતને સ્ત્રી માને ત્યાં સુધી એને પુરુષનું. હવે એમાંથી આપણે પર ઉઠવું છે અને આપણને બહુ હેરાન કરે છે, ગુણા સંકલ્પ બહુ ભજવે છે, ભૂંડા ઘા તૂટે છે, ભૂંડી ક્રિયા કરવાનું મન થાય છે. ગુણાતીતાનંદ સ્વામી એવું કહે છે કે ભજન કરો, વિષય ઉડી જાય, વિષય ઉડી જાય. ત્રીજું ગુણાતીતાનંદ સ્વામી કહે છે બ્રહ્મ, હવે વિચાર તો કરો સ્વામી, બ્રહ્મરૂપ થવા એટલે જેમ જેમ સાધક ભજન કરે તેમ તેમ અક્ષર બ્રહ્મનું દેહ બંધાતું જાય, જીવ છે એ બ્રહ્મરૂપ થતો જાય. ગુણાતીતાનંદ સ્વામી કહે છે, એવું નથી કહેતો, ઓકે. અને શું કહે છે? કાળ, કર્મ અને માયાનું બંધન છૂટી જાય. તો પછી સામાન્ય રોગ હોય તો જાય કે ના જાય? દવા કરવાની આપણે. જે કંઈ ડૉક્ટરે આપણને જે કંઈ ડાયટ પ્લાન આપ્યો હોય, ચરી પાળવાનું કીધું હોય, જે શરીરને માફક ના આવતું હોય એ નહીં લેવાનું, પણ ભજને ઉપાયભૂત કરવાનો. શરીર ગમે તે આપણું સ્થૂળ શરીર હોય, સૂક્ષ્મ શરીર હોય કે કારણ શરીર હોય, ત્રણે ત્રણ શરીરના રોગ છે ને એ ભજનથી ટળી શકે છે. આપણે એને ટૂલનો ઉપયોગ કરીએ બસ. વાતો બહુ કરી છે, ભજનનો મહિમા બહુ સાંભળ્યો છે, પણ હવે આપણે બધા ભજનીક થવું છે બસ. તમે જુઓ ને ગુરુ હરિ શું કરે છે, ગમે તેવો પ્રશ્ન આવે, ગુરુ હરિ આટલા બીજી સ્કેડ્યુલની અંદર અમને એવીડીમાં કહેતા કે મને બે અઢી કલાક તો સમય મને ભજનનો અને સ્વાધ્યાયનો મળી જ જાય છે. દસથી અગિયારે ભજન કરવા અવશ્ય આવે અને ગુરુ હરિ ભજન કરતા હોય ત્યારે બિલકુલ ઠાકોરજી સમક્ષ નજર હોય ને કે આંખ બંધ હોય બસ. એ આજુબાજુ જોવે નહીં કેટલા સંતો છે, કેટલા હરિભક્તો છે, આ બધા આવ્યા છે કે નથી આવ્યા, ગઈકાલ કરતાં ઓછા છે કે વધારે છે, કશું જ નહીં. એસેન્શિયલી ગુરુ હરિ સ્વામીજીને રાજી કરવા માટે એક સાધક તરીકે વિચાર કરીએ તો એ એસેન્શિયલી ભજન કર્યા જ કરે છે બસ. કોઈ પણ પ્રશ્ન આવે, કોર્ટની ડેટ હોય, કોઈની બીમારી હોય, કોઈનો ઘરનો પ્રોબ્લેમ્સ હોય, આત્મીયતાનો પ્રોબ્લેમ હોય, ફેમિલીનો પ્રોબ્લેમ, ફિઝિકલ હેલ્થનો પ્રોબ્લેમ હોય, જોબનો હોય, બિઝનેસનો હોય, એડમિશનનો હોય, વિઝાનો હોય, કે પછી અંતરયાત્રા માટે કંઈક નડતું હોય, પ્રથમ સોળ અઢાર પ્રમાણે ન જીવાતું હોય, હઠમાં ઈર્ષા પજવતા હોય, બીજાનું દેખાતું હોય, બધાની અંદર ગુરુ હરિ ભજનને જ ટૂલ આપણને આપે છે. ભજન તમે યુઝ, ભજન કરો બસ. અને આપણે એનું પ્રસંગો દ્વારા આપણે બે એક સભાની અંદર આપણે ગુરુ હરિ ત્રીજી તારીખે પધારશે, બીજી તારીખે કદાચ પધારી જશે, ત્રીજી તારીખે સવારે આપણે નવ વાગે બધા અહીંયા સમયસર આવી જવાનું છે. આજે તમને આપણા કોમ્યુનિટીની અંદર ઇન્વિટેશન કાર્ડ મળી જશે. આપણે બધાએ અહીંયા લાભ લેવો છે. અત્યારે આપણે વાત કરીએ કે ભજનથી કેટલા ફાયદા થાય છે. સિરીઝ છે, હંડ્રેડ્સ ઓફ ફાયદાઓ છે. થોડાક કહું છું, થોડાક મને જે યાદ આવતા જશે એમ કહીશ. ભજન એક એવી વસ્તુ છે કે ભજનથી સ્વામી આપણને બધાને ખબર છે કે સ્વામિનારાયણનું ભજન કોઈ કરે ને સ્વામી તો કાળ નજીક, જે લખ્યું સ્વામીની વાતમાં, કાળ નજીક ના આવે સ્વામી, કાળ ભાગે. ભજન કોઈ કરતું હોય તો એ ભજનના શબ્દો જે સાંભળે એનું પણ આત્યંતિક કલ્યાણ થાય. આપણે તો બોલનારા છીએ, પણ જે કદાચ ભજનના શબ્દો સાંભળે, સ્વામીજી યોગીજી મહારાજ સાથે બાપાની સાથે સારે પ્રભુદાસભાઈ તરીકે વિચરી રહ્યા હતા, ત્યારે બાપાએ આજ્ઞા કરી હતી પ્રભુદાસભાઈને, જે કંઈ સાથે બીજા સેવકો હશે ગાડીમાં એમ્બેસેડર, પછી બાપાએ કીધું કે ભજન કરો, કે બધા મોટેથી ભજન કરો. ભજન કરે અને મોટેથી ભજન ઘણી વાર સુધી છેક સુધી ભજન કરાવડાવે. અને બાપા પછી આશીર્વાદ આપતા બોલ્યા કે તમે જે ભજન કર્યું ને એ ભજન, એ સ્વામિનારાયણ ભજનના શબ્દો જેને જેને બી જીવ પ્રાણી જેને જેને બેડે બધાને અત્યંતિક કલ્યાણ થવાનું. શાસ્ત્રીજી મહારાજ કહેતા હતા કે દૂર દૂર આફ્રિકાનું જંગલ હોય અને ત્યાં કોઈ સ્વામિનારાયણનું નામ બોલે અને એ ગુંજારવ ત્યાંના જે જંગલી કે જીવજંતુ, પશુ પક્ષી પ્રાણી જીવજંતુ જેને બી સ્પર્શશે, ખાલી એના વાઇબ્રેશન સ્પર્શે તો પણ એને આત્યંતિક એ જીવ પ્રાણીનું આત્યંતિક કલ્યાણ થાય. આત્યંતિક કલ્યાણ એટલે કોઈને પૂછજો, એ કોઈ સામાન્ય વસ્તુ નહીં, એ તો કલ્યાણ માટે ફાફા મારે છે, એથી ઊંચું આત્યંતિક કલ્યાણ છે. તો વિચાર કરો કેટલો બધો પાવરફુલ આ મંત્ર છે. એટલે લખ્યું સ્વામિનારાયણ નામના મંત્ર જેવો બીજો કોઈ મંત્ર આજ બળ્યો નથી. કાળ કર્મમાં એનું બંધન છૂટી જાય એટલે શું? કાળ કર્મ અને માયા ત્રણેય આપણને હેરાન કરતા હોય. કાળ કોઈને છોડતો નથી, કોઈને છોડતો નથી. પણ જ્યાં મંત્રનું રટન થતું હોય ને ત્યાં કાળ દૂર ઊભો રહે, નજીક ના આવે. ગમે તેવું ભૂંડું કર્મ કર્યું હોય, ગમે તેવું, પણ એ ભૂંડું કર્મ કર્યું હોય પણ જો ભજન કરે તો એ કર્મને લઈને ઊભું થયેલું પ્રારબ્ધ ભોગવવું ન પડે, પણ ભજન કરવું પડે, દિલથી આર્તનાદ કરવો પડે. બસ આપણે ભજનીક થવું છે, મારે ને તમારે, આપણે બધાએ ભજનીક થવું છે બસ. વાઘેચા કરીને ગામ છે. મને શરૂઆતમાં નાઇન્ટી થ્રીમાં જ્યારે સ્વામીજી પહેલી સેવા પ્રદેશની સોંપી હતી, એ સંખેડા નસવાડી એ બાજુ હતું, જ્યાં અત્યારે શ્રીજીચરણ સ્વામી સેવા કરી રહ્યા છે. એમાં વાઘેચા કરીને સંખેડા તાલુકાનું એક ગામ છે. હું ત્યાં ગામમાં ગયો હતો ને ત્યારે ત્યાંના હરિભક્તો રમણભાઈ, ચતુરભાઈ અને બધા હરિભક્તો એ મને મળ્યા. એમના ઘરે જ, રમણભાઈના ઘરે બહાર ચોકમાં સભા થતી હતી.
એમને મને વાત કરેલી મંત્રની, એ કે એમને ત્યાં છે ને બધું તુવેરનો પાક થાય, ત્યાં ખેતી પ્રધાન બધા તુવેર ઉગાડે, તુવેર ત્યાં ખૂબ થાય. એ કે એક વર્ષે એવું થયું કે તુવેર ખૂબ થઈ હતી, પણ બન્યું એવું કે ખૂબ જીવાત પડી, ઈયળો ખૂબ પડી ગઈ. એટલે કે એટલી બધી ઈયળો, એટલી બધી ઈયળો, પાંદડે પાંદડે ઈયળો, દરેક એની જે તુવેરની સિંગ હોય દરેક, અને પાક ઊભો ખતમ થઈ રહ્યો હતો. અમે ગમે એટલું બધું ટ્રીટમેન્ટ કરી, સારામાં સારું ફર્ટિલાઇઝર, પેસ્ટિસાઇડ્સનો ઉપયોગ કર્યો, હેવી છે જેને કહેવાય કે એકદમ એક્સપેન્સિવ કહેવાય એવી પણ પેસ્ટિસાઇડ્સ નાખી, પણ રિઝલ્ટ જોઈએ એવું નહોતું મળતું. ઈયળો મળે પણ બીજી એટલી જ પાછી ઈયળો થઈ જાય. એટલે અમે લોકો કે હવે શું કરવું જોઈએ એમ. એટલે પછી એક જ રસ્તો હતો અને પછી એ લોકો પહોંચ્યા સ્વામીજીને મળવા માટે હરિધામમાં આવ્યા. પણ તે વખતે સ્વામીજી હરિધામમાં નહોતા. પછી એ લોકો કોઠારી સ્વામીની રૂમમાં ગયા. કોઠારી સ્વામીને વાત કરી કે કોઠારી સ્વામી, એટલી બધી તુવેરોમાં ઈયળો પડી છે અને ઊભો પાક નાશ થઈ રહ્યો છે, ઘણા બધાએ તો બિયારણ અને દવાઓ, ફર્ટિલાઇઝર બધું દેવું કરીને લોન લઈને પણ લીધું હોય, અને આવું થશે તો અમારું શું થશે, તો કંઈક સ્વામીજીને પ્રાર્થના કરો ને. સ્વામીજીને મળવા આવ્યો પણ સ્વામીજી નહોતા, એટલે કોઠારી સ્વામીને પ્રાર્થના કરી. ત્યારે કોઠારી સ્વામીને કીધું કે શું કરીએ કોઠારી સ્વામી, આનો કંઈક રસ્તો દેખાડો એમ. એટલે કોઠારી સ્વામી તો આપણને ખબર છે કે કોઠારી સ્વામી ભજનિક સાધુ, કંઈ પણ થાય ને એ પેલા ભજન કરે. જે વ્યક્તિમાં ખૂબ બુદ્ધિ હોય ને, ખૂબ જ બુદ્ધિ, હાઈ એકદમ હાઈલી ઇન્ટેલેક્ટ હોય, જે વ્યક્તિની અંદર બુદ્ધિ ખૂબ હોય, જે વ્યક્તિ પાસે લક્ષ્મી ખૂબ હોય, જે વ્યક્તિ પાસે ઓળખાણ ખૂબ હોય, એ લોકો ભજન જલ્દી ના કરે. એ પોતાની બુદ્ધિથી જ પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરતા હોય. કોઠારી સ્વામી ભજનીક, કોઠારી સ્વામીએ ભજન કર્યું, સ્વામિનારાયણ સ્વામિનારાયણ. સ્વામીજીને પ્રાર્થના કરી કે સ્વામી મને તો કંઈ ખ્યાલ નથી. ભજન કરતાં પહેલાં જીરો થઈ જવાનું, જીરો. મને કંઈક આટલી વાંધો, આટલો હું બરાબર છું પણ આટલામાં તકલીફ છે એવું નહીં, હું જીરો જ છું. મેરા મુઝ મેં કુછ નહીં, I am absolutely zero before you. એવું માનીને પછી આપણો કપને એમ્પ્ટી કરી દેવાનો, ખાલી કપ રાખવાનો, ભરેલો કપ નહીં રાખવાનો. પછી ભજનની શરૂઆત કરવાની. કોઠારી સ્વામીજીને પછી સ્વામીજીએ પ્રેરણા કરી. કોઠારી સ્વામી તો કહી દીધું, સ્વામી આપ જ કંઈક સૂઝ આપો, માં શું કરવું, કંઈક મને બી તો ખ્યાલ ના આવે. તે પછી સ્વામીજીએ પ્રેરણા કરીને પછી એ કોઠારી સ્વામી કીધું કે કોઠારી સ્વામી એવું કીધું એ લોકોને કે તમે એક કામ કરો, ખેતરે જાઓ તમારે, જ્યાં તમારી તુવેરનો પાક છે ત્યાં જઈને બધા રોજ એક એક કલાક ભજન કરજો.
હવે આમ લૌકિક જે બુદ્ધિશાળી માણસ હોય, જેની બુદ્ધિ ચાલતી હોય, જેનામાં સ્પિરિચ્યુઆલિટી નથી અથવા નિષ્ઠા નથી, મંત્રનો મહિમા નથી, એ લોકોને એમ થાય કે સ્વામિનારાયણ સ્વામી બોલો શું થવાનું, શું થવાનું? પણ ભગતો હતા અને ગામડાના હતા અને કોઠારી સ્વામી જેવા સંતે આજ્ઞા કરી એટલે ગયા અને ભજન શરૂ કર્યું. જ્યારે ભજન કરીએ ને ત્યારે ભગવાન બ્રહ્માંડની અંદર જે રસ્તા ન હોય ને એવા નવો રસ્તો સુજાડે. ભજન છે ને એ અક્ષરબ્રહ્મનું ઐશ્વર્ય પ્રગટાવવા માટેનું સાધન છે. અક્ષરબ્રહ્મના ઐશ્વર્યની અનુભૂતિ કરવી હોય ને તો ભજન કરવું પડે. પ્રબોધ સ્વામીજીનું ઐશ્વર્ય, પ્રબોધ સ્વામીજીની શક્તિ, પ્રબોધ સ્વામીજીની સામર્થ્ય અને પ્રબોધ સ્વામીજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા હોય ને ભજન કરવું પડે. ભજન એ બહુ મોટું ટૂલ છે. એટલે પ્રબોધ કોઠારી સ્વામી આવી આજ્ઞા કરી એટલે એ લોકો પછી ગયા અને ભજન શરૂ કર્યું. You want believe, કદાચ પહેલી વાર તમે સાંભળતા હશો. મેં તો ત્યારે પહેલી વાર સાંભળ્યું. મેં તો ખરેખર એવો પ્રશ્ન પૂછ્યો હતો. એ લોકોએ એવું કીધું કે ભજન શરૂ કરીને તો આકાશમાં કાબરોના ટોળ હજારોની સંખ્યામાં, કાબરો કોઈ દી હજાર ના જુઓ તમે, પંદર વીસ પચીસ પચાસ સો જુઓ, વધારે ના જુઓ કાબર. તો એ કાબરોના હજારોની સંખ્યામાં ટોળા ખેતરમાં ઉતરી પડ્યા. અને પછી શું કર્યું? ફિસ્ટ એન્જોય. એ લોકો શું ખાય? ઈયળો બધી ફટાફટ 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 ફટાફટ. તમે નહીં માનો, વિધિના ડે ઓર ટુ એ લોકોએ જોઈને તો સ્વામી ખેતરમાં એક ઈયળ ના મળે. અને પછી એ કાબરો બધું જમીન પછી ક્યાં જતી રહી એ નેવરનો. ત્યાર પછી હજુ સુધી કાબરો હજારોની સંખ્યામાં કે મોટી સંખ્યામાં દેખાણી નથી. તમે જુઓ, ભજન કરો એટલે ભગવાન પાસે અનંત રસ્તા છે. એક, બે, સો, બસો, પાંચસો, હજાર નહીં, અનંત રસ્તાઓ છે આપણા પ્રોબ્લેમને સોલ્યુશન. પણ ભગવાનને સોંપો, ભગવાન પર છોડો, ભગવાનને ઉપાયભૂત કરો, એમને કરવા દો, એમને કરવા માટેની તક આપો, તો બધું જ થાય. ના ના, એ તો આ બધું આમાં હું કામ ભેડો આપવાનો, કાંઈ વાંધો નહીં, તો ભેડો ચાલુ રાખ. શું કામ આટલું? ભગવાન આટલા રેડી જ છે. ભજન કરે ને તો ભગવાન એના સેવક બની જાય. ભજન કરે તો ભગવાન સેવક બની જાય, એટલે હું આપણી સેવામાં હાજર થઈ જાય. ભગવાન સેવક બને ભજન કરે તો. પછી એટલા બધા કાબરો, પછી તો બધું જ ચેક કર્યું તો સ્વામી ઝીરો ઈયળ. Not only that, એ લોકો મને કહે છે, રમણભાઈ ચતુરભાઈ મને કે અમે આજુબાજુના ગામમાં બધે વાત કરી તો કોઈ માને નહીં. અમે શરત લગાડી કે તમે અમારા ખેતરમાં એક ઈયળ ગોતી આપો તો આપણે ઇનામ તમને આપો. કેવું કહેવાય?
હેવી પેસ્ટિસાઇડ્સ, એકદમ એક્સપેન્સિવ પેસ્ટિસાઇડથી જે રિઝલ્ટ ના આવ્યું એ ભજનથી આવ્યું, રાઈટ? એટલે ભજન એટલું બધું પાવરફુલ ટૂલ છે, આપણે એનો ઉપયોગ કરતાં શીખી જવું છે. એમ અમે હમણાં જસદણ ગયા તો જસદણમાં ઘણા પ્રસંગો સાંભળ્યા. એમાં એક દાદાનો પ્રસંગ હું તમને કહું છું. એક દાદા એ અમને મળ્યા, એ અમારી સભા પછી એ દાદા મળવા આવ્યા હતા. એની વિડીયો છે, કદાચ આ લોકો છે ને, હવે તો હું કહું ત્યારે તમે પ્લે કરજો. એ દાદા, દાદાનું નામ છે જસમતભાઈ. એમની એજ છે સેવન્ટી. સાંભળજો, મેડિકલ સાયન્સની પરનો આ પ્રસંગ છે, અનબિલિવેબલ પ્રસંગ છે, આ શક્ય જ નથી, છતાંય પણ તમે સાંભળજો. હું પહેલાં પ્રસંગ કહું છું, પછી હું ભજન, આ વિડીયો એટલા માટે દેખાડું છું કે આપણે કેવું ભજન કરવું જોઈએ. ભજન નથી કરતા એવું નથી, પણ ભજનમાં વિશ્વાસ પહેલું છે, સ્ટેપ છે, વિશ્વાસ હોવો જોઈએ આપણને ભજનમાં. આપણે વિશ્વાસ ન મૂકીએ, ભજન કરીએ એટલે આપણે ભજ આપણાને ભગવાન વચ્ચે બીજું કોઈ આવવા જ નહીં દેવાનું. એક કક્ષાએ ભજન કરવાનું. એક હજાર ઘોડા આમ દોડીને જતા હોય અને પછી વચમાંથી પસાર થવું હોય તમે થઈ શકો? એમ ભજન એવું કરવાનું કે વિચારો અંદર આવે જ નહીં, એવું આર્તનાદથી ભજન કરવું પડે. એમને એવું થયું, પછી મને કાર્યકર્તાએ વાત કરી, સભા પતી ગઈ. સભા પછી બધા વારા ફરતી આવ્યા તો એ જસમત બાપા આવ્યા, જસમતભાઈ રૂપારેલી, એમની એજ છે સેવન્ટી ફોર. અને એમની વાત કરી એટલે પછી બાપા ઊભા રહ્યા, પછી મેં દર્શન કર્યા, પછી વાત કરી વિનોદભાઈ અને પેલા હિતેશભાઈ બધા, દીપકભાઈના બ્રધર ત્યાં છે ને, કે આમને છે ને આંખમાં દેખાવાનું બધું વિઝન એકદમ પૂર થઈ ગયું હતું, ચુમ્મોતેર વર્ષ. પછી વીરનગર કરીને ત્યાં આગળ ગામ છે, ત્યાં આઈની આઈઝની હોસ્પિટલ સારી છે, એ ત્યાં દેખાડવા ગયા તો ડૉક્ટરે એવું કીધું કે એમને મોતયો થઈ ગયો છે, મોતયો પાકી ગયો છે બંને આંખમાં, એટલે મોતયાના હિસાબે દેખાતું નથી, હવે મોતયો કઢાવવો પડશે. એમની ઉંમર ચુમ્મોતેર વર્ષ, મોતયો કઢાવવો પડશે અને ઓપરેશન ટૂંકમાં કરવું પડશે. એમની સામાન્ય એની આર્થિક સ્થિતિ. અને જસદણની અંદર એવા ઘણા પ્રસંગો છે. એક બેનને કાનમાં સખત દુખાવો હતો, બીજા ગામથી આવેલા હતા, કાનમાં સખત દુખાવો આવેલા, ભજન કર્યું, સ્વામીજીએ પ્રેરણા કરી, કાનની અંદર ગરમ પાણીના ડ્રોપ્સ નાખજો, બસ આટલી જ દવા, કોઈ મેડિસિન નહીં, ગરમ પાણી. આપણે જે પ્રભુ સ્વામી રસ્તો દેખાડે બિલકુલ કોપી કરવી એવું જરૂર નથી, કારણ કે તમે કે હારું પેલાને ગરમ પાણીથી મેટ્યું તો આપણે ગરમ નાખો, એટલે હું જુદું કહેવા માગું છું, કોપી શેમાં કરવાની છે? ભજનમાં કરવાની છે. દરેકનો કદાચ રસ્તો જુદો બી હોઈ શકે એમ. એટલે કાલથી બધા પછી ઘણા તો પછી કે બે ટીપાથી જ થોડું રિઝલ્ટ આવતું હોય તો આપણે તો એકદમ લોટો ભરીને નાખી દેવાનો એમ. જોજો પાછા એ કે એમ કરવાનું અને ડૉક્ટર કે એમ કરવાનું. જી સ્વામીજી પહેલાં અમને આવી પ્રેરણા કરી, એક જણને એ મટી ગયું, એક જણનું કેન્સર મટી ગયું. એ બધા પ્રસંગો નહીં કહેતો અત્યારે, પણ આ દાદાનો પ્રસંગ એટલા માટે હું કહું છું કે એ દાદાએ જે સિન્સિયરલી ભજન કર્યું ને, એવું ભજન આપણે જ્યારે દસ મિનિટ કરો કરીએ અને તમે જ્યારે ઘરે કરો ત્યારે આવું આર્તનાદથી ભજન કરવાનું છે. હું ઘડિયાળ સામે જોતો રહું છું, સમયસર જ પૂરું કરવું છે આપણે, જેથી કરીને તમને બી એમ થાય કે આગલો બધો પતલો ભાગમાં ડીલે થઈ ગયો તો હવે બી બ્રહ્મવીર એનું ડીલે થશે. મારા ભાગે છેલ્લી દસ મિનિટ વધી છે તો હું દસ મિનિટમાં પૂરું કરીશ, ત્રીસ મિનિટ વધી છે તો ત્રીસ મિનિટમાં પૂરું કરીશ, પણ સાત વાગે પૂરું કરીશ. Plus or minus two minute ચાલે, પણ plus or minus thirty minute કે વન અવર ના ચાલે એમ. માઇનસ કદાચ ચાલે તમને, પ્લસ ના ચાલે. પછી શું થયું, એ દાદાએ ભજન, એને એમ થયું કે બધું અહીં ભજનથી કેટલા બધાના રોગ ગયા છે તો મારો મોત એ કેમ ના જાય, વિશ્વાસ. અને પછી એ દાદાએ ત્યાં જસદણના મંદિરમાં, તે મંદિરનું નામ અક્ષરધામ આપ્યું છે, આપણે અહીંયા HariPrabodham Prathna Mandir છે, ત્યાં ભજન કરે સ્વામી ઊભા ઊભા ત્રીસ minute at the age of seventy four. આપણે એ ભજનની વિડીયો ક્લિપ દેખાડશું, રેડી છે? દેખાડો, પછી એનો હું રિઝલ્ટ આવ્યું હું તમને કહું.
Swaminarayan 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 Swaminarayan.
જોયું ને તમે? ત્યાંના કાર્યકર્તાઓ મને કે એ દાદા જ્યારે ભજન કરાવે ને ત્યારે એમના ભજન અને એમને તાળીનો જે ગુંજારો બે કિલોમીટર સુધી સંભળાય. વિચાર કરો તમે. અને ઊભા ઊભા ભજન કરે at the age of seventy four, અને ભજન કરે ત્યારે આખું શરીર પરસેવાથી પલળી જાય. તો કદાચ એમાં દેખાયું કે ના દેખાયું ખબર નથી, આખું શરીર તો કેટલું કેવું ભજન કરતા હશે. મહામંત્રનું રટન કરે, પુરુષોત્તમ નારાયણને સંભાળે, તો શું એ લોકો જોઈને જોયા કરે, બેસી રહ્યા?
ગમે તેવા પ્રોબ્લેમ હોય ને, તન મન ધન આત્મા, ગમે તેવા પ્રોબ્લેમ હોય ને, એનું સોલ્યુશન એ આપી જ દે. અને સ્વામી એને કેટલો સમય ભજન કર્યું તો મેં નહીં પૂછ્યું, પણ એ ભજનના ફળ સ્વરૂપે એવું થઈ ગયું. પછી થોડા સમય પછી એનું વિઝન સારું થઈ ગયું એટલે બતાવવા ગયા, અને જ્યારે એ જ હોસ્પિટલમાં બતાવવા ગયા ત્યારે ડૉક્ટરે કીધું કે ઓપરેશન કરાવી નાખ્યું કે શું, કે મોતિયો છે જ નહીં કે અત્યારે. એટલે પછી મેં દાદાને પૂછ્યું, મેં તો દાદા ભજનથી મોતિયો નીકળો? તો મને શું કે ખબર, મોતિયો તો નીકળો, બેતાલાય નીકળી ગયા કે મારા. અત્યારે હું વાંચું છું ચુમ્મોતેર વર્ષે, મારે ચશ્માની જરૂર નથી પડતી. આપણે બધાને બે તાલા જ આવી ગયા હોય તો જરૂર પડે. આ તો એક બે ત્રણ પ્રસંગો કીધા, વધુ આવતા અંકે અઠ્યાવીસ તારીખે, બરોબર. આજના શુભ અને મંગલકારી દિવસે ગુરુહરિના ચરણોમાં પ્રાર્થના, અમને સૌને એવા આશીર્વાદ આપો. આ બહુ ભજનીક છો અને બહુ ભજન કરવાની વાતો કરો છો. હવે અમારે ભજન કરી અને આપણા ઐશ્વર્યનો અનુભવ ભજન થકી કરો છો, એ માટે અમને ખૂબ ખૂબ બળબુદ્ધિને શક્તિ આપો ભજન કરવા માટે. એ જ આપના ચરણોમાં પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.